દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર હેવમોર ચોક ખાતે દુકાનદાર વેપારીઓ, લારી ધારકો તેમજ પથાણા પાથરી પેટ રળિયું કરતા લોકોએ મહાનગરપાલિકા સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો. ભાવનગર હેવમોર ચોક પાસે દુકાનદાર વેપારીઓ, લારી ધારકો પથાણા પાથરી વેપાર કરી પેટ રળિયું કરી ગુજરાન ચલાવતા સૌ એકત્રિત થઈ પોતાનો ધંધો રોજગાર બંધ કરી રોષ વ્યક્ત કરી દબાણ હટાવો સેલ દ્વારા માલસામાન જપ્તી કરવામાં આવતી હોવાથી રેલી સ્વરૂપે શાંતિપૂર્ણ ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. પોતાનો ધંધો રોજગારી કરી શકે, પોતાના પરિવારનું ભરણપોષણ પણ થઈ શકે. ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. Reporter Pravin Arjani, Bhavnagar, Vardhman news.
Local લેવલે જે લોકલ લેવલે વ્યાપારીઓને આવી રીતે ત્રાસ આપવામાં આવશે, તકલીફો આપવામાં આવશે, હેરાનગતિ કરવામાં આવશે, તો આ વ્યાપારીઓ કેવી રીતે સદ્ધર થઈ શકશે, કેવી રીતે સક્ષમ થઈ શકશે? અને જે આ લોકો આ વ્યાપાર નહીં કરશે તો એ લોકો પાસે બીજું શું વિકલ્પ છે? કામ કરવાનું, ઘર જીવન ચલાવવાનું બીજું શું વિકલ્પ છે? કોઈ વિકલ્પ નથી. એટલે માનનીય કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જપ્ત કરેલું લારી જે પાર્કિંગના અંદર છે એને તરત વિનામૂલ્યે છોડવામાં આવે. સાથે જ જે પથારો કરીને વ્યાપાર કરતા વ્યાપારીઓ છે તેને રજા આપવામાં આવે વ્યાપાર કરવાની, કેમ કે બે ત્રણ કલાક વ્યાપાર કરતા હોય છે. અને ભાવનગરમાં નહીં, આખા ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનની અંદર આવી રીતે વ્યાપાર કરવાની બધી જગ્યા રજા છે. વ્યાપાર કરે છે લોકો, પોતાનું ઘર ગૃહસ્થી ચલાવે છે, તો ભાવનગરમાં કેમ નહીં? સાથે જ અગર કોઈ પ્રશ્ન છે, નગરપાલિકાને કોઈ સમસ્યા છે, તો આખી એસોસિએશન છે, અત્યારે બધા વ્યાપારી છે, અમે પ્રતિનિધિઓ છે, અમારી સાથે બેઠીને એ પ્રશ્ન રજૂ કરે. અમે એ પ્રશ્ન ઉપર વ્યાપારીઓને જે સમજાવવાની બાબત હશે, જે લારી ગલ્લાવાળા વ્યાપારીઓ છે, પથારાવાળા વ્યાપારીઓ છે, દુકાનના વ્યાપારીઓ છે, જેને જે સમજાવવાની જરૂર હશે તેને સમજાવીને એક સુખદ સમાધાન લાવશું. પણ ધંધો રોજગાર બંધ થઈ જાય અને આ લારી ગલ્લાવાળા ઉપર એટલી એગ્રેસિવલી કામ કરવામાં આવે, જેમ કે આ આતંકવાદી હોય, વ્યાપારી ના હોય, કોઈ લૂંટેરા હોય, ડકેત હોય, ચોર હોય, એની સાથે એવી રીતે વ્યવહાર કરવામાં આવે, અભદ્ર ગાળું બોલવામાં આવે, એની સાથે દાદાગીરી કરવામાં આવે, એ કોઈ પણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. અને જેમ બને વહેલા આ પ્રશ્નનું સોલ્યુશન આવે ત્યાં સુધી તમામ માર્કેટ બંધ છે, વ્યાપાર ધંધા બંધ છે.